આપણે ગયા એક વિડીયાની અંદર, એટલે કે ક્વેશ્ચન નંબર 1માં જીવામૃત વિશેની આપણે માહિતી મેળવી. હવે જીવામૃતના ઉપયોગથી જ એ ઘન જીવામૃત બને છે. તો કઈ રીતે બને છે, કેવી રીતે એનો ઉપયોગ થાય છે, કઈ રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે, એની વાત આપણે કરવાની છે. ઘન જીવામૃત બનાવવાની રીત શું છે, બરાબર, એની વાત આપણે આજે આ લેક્ચરની અંદર કરીએ. તો ચોમાસાની ઋતુ હોય ત્યારે વરસાદ પડતો હોય, વરસાદને કારણે આપણે પિયત આપવાનું ન હોય, એટલે કે પાણી છોડને આપવાનું ન હોય, ત્યારે તો હવે જીવામૃત કંઈ કામનું ન હોય. હા, તમે પંપ દ્વારા આપી શકો છો, જે આપણે ગઈકાલે વાત કરી એ પ્રમાણે. અહીંયા કઈ વસ્તુ છે કે પિયતનો ઉપયોગ કરતા નથી, એટલે ઘન જીવામૃત વાપરવું અનુકૂળ રહે છે. ખરેખર ઘન જીવામૃત છે ને એ પાયામાં આપવાની વાત છે. પાયામાં પાક વાવ્યા પહેલા જે ખાતર નાખવામાં આવે છે ને એને પાયામાં આપેલું ખાતર કહેવાય. અત્યારે આ લોકો બધા તમને ખબર હશે બેફામ જે ઉપયોગ કરી રહ્યા છે ખેડૂતો, જેની વાત કરીએ છીએ આપણે ડીએપી. ડીએપીને પહેલાં વાવે છે, પછી વરસાદ વરસે છે ને પછી એની અંદર આપણે શું કરીએ છીએ, પાક વાવીએ છીએ. એટલે જમીનનું બંધારણ છે હાલો એ યોગ્ય કરવા માટે એ ડીએપીનો ઉપયોગ કરે છે. પરંતુ ડીએપી કરતાં પણ વધુ અસરકારક એ ઘન જીવામૃત છે. તો એને પણ વાવવાનું જ છે, બરાબર. બે રીતે એનો ઉપયોગ થાય છે, એની વાત આપણે અહીંયા કરવાના છીએ, બરાબર. ફૂલ અવસ્થામાં અને પાક વાવ્યા પહેલા એ ઘન જીવામૃતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ચાલો, હવે ઘન જીવામૃત બનાવવાની રીત શું છે, ઘન જીવામૃત કેવી રીતે બને છે? ચાલો, દેશી ગાયનું છાણ છે એ 200 કિલો લેવાનું છે. 200 કિલો સૂકું છાણ લેવાનું. બે રીત છે, પેલા સૂકા છાણની પછી લીલા છાણની, બે વાત કરીએ આપણે. પણ અહીંયા 200 કિલો છે એ સૂકું છાણ, એટલે તમારે શું કરવાનું, ગાય જે કંઈ ગોબર કરે છે એના છાણ છે એમને શું કરવાનું છે, સૂકવી નાખવાનું છે. ઘણા આપણે ખબર ગ્રામ્ય વિસ્તારમાં છાણા થાપે, એ છાણા થાપે મૂકવી દેવા. પછી ઘણીવાર કેવું થતું હોય કે ઘણા પાસે વ્યવસ્થા હોય, ઘણા પાસે વ્યવસ્થા ન હોય, તો એના માટે આપણે શું કરશું કે એમને ઘણીવાર ઝાઝી ગાયું હોય તો શું કરશે, એ ગાયોની નીચે જ ઘણા ગૌશાળામાં મેં જોયું છે, ગાયોની નીચે જ એ નાખી દેવામાં આવે, જેથી ગાયો ઉપર ચાલે, એનો ભૂકો થઈ જાય, હે ને, એનો મતલબમાં પાવડર થઈ જાય. એવી જ વાત અહીંયા આપણે કરીએ છીએ, ધ્યાનથી સમજો. 200 કિલો સૂકું છાણ લેવાનું છે. આ છાણને આપણે બારીક ભૂકો અથવા શું કરવાનું છે, પાવડર કરીને મૂકી દેવાનું છે. સમજો, 200 કિલો ભૂકાના પ્રમાણમાં 200 કિલો એ 10% હલો, અથવા એને કહેવાય 20 લીટર. 10% એટલે 10 ને 10 20 થઈ ગયા. 20 લીટર જીવામૃત લેવાનું છે. 200 કિલો છાણનો ભૂકો લેવાનો છે, પાવડર લેવાનો છે. હલો, અને એ પાવડરની અંદર 10% એના એટલે કેટલા લીટર? 20 લીટર છે એ જીવામૃત એમાં નાખી દેવાનું છે. જીવામૃત નાખ્યા પછી તેમને સાયડામાં શું કરી દેવાનો? ઢગલો. સાયડામાં જ ઢગલો કરવાનો છે, ખાસ નોંધ લેવા જેવી છે. સાયડામાં ઢગલો કરીને એને કેટલા દિવસ? 2 દિવસ એમને એને મૂકી દો. ચલો, 200 કિલો નાખ્યો, એમાં જીવામૃત નાખ્યો 20 લીટર, પછી એને મિક્સ કરી દો. હે ને? મિક્સ કરી દીધા પછી એમને શું કરી દો? ઢગલો કરી દો. ઢગલો કરી દો એટલે એને જે કંઈ બેક્ટેરિયા હશે એ બેક્ટેરિયા બધા ક્રિએટ થઈ જાય, સમજાય ને? ઉત્પન્ન થઈ જાય. પછી એને શું કીધું કે ત્રીજા દિવસે ખુલ્લા તડકામાં એને પાતળો શું કરવાનો? થર કરવાનો. ખુલ્લું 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 આપણે કેમ ઓલું કંઈ સુકવીએ છીએ એવી રીતે એને ખુલ્લું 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 છે એને શું કરી દેવાનું? એક પાતળો થર કરી અને એમને ખુલ્લામાં એમને શું કરી દેવાનું છે? સૂકવી દેવાનું છે. એને ફેલાવી દો, થર કરી એને ફેલાવી દો. સંપૂર્ણ એ સુકાઈ ગયા પછી જો લીલું હશે તો કદાચ ભેજ અંદર ફૂગ થવાની શક્યતા રહેશે, એટલે એને સંપૂર્ણપણે સુકાવા દો. સુકાઈ ગયા પછી એટલે કોઈ પણ બેક્ટેરિયા નિષ્ક્રિય અવસ્થામાં આવી જાય એ સમયે, હે ને? પછી એને જ્યારે નાખો છો ત્યારે એ સક્રિય થઈ જાય છે માટી સાથે, સમજાઈ ગયું હવે? તો સુકાઈ ગયા પછી તેને ભેજ ન લાગે ને એવી રીતે એનો શું કરી દેવાનું છે. હવે કેવી રીતે સંગ્રહ કરવાનો એને ખાસ જોજો. એને ચાળવાનું છે, જાડા કોઈ ગાંઠા રહી ગયા હોય, હલો, તો એને ચાળીને કોથળામાં ભરી દેવાનો. હવે કોથળો કેવો હોવો જોઈએ? કોથળો કેવો હોવો જોઈએ? તમે પ્લાસ્ટિકની કોથળીમાં ના ભરી શકો એમને, હે ને? એમને શું કરવાનું છે? ભેજ ન લાગે, વરસાદનું પાણી ન લાગે, હલો, અથવા નીચે કોઈ ભેજ ન લાગે એવી રીતે એને હાથરાના કોથળા, આપણે છણ આવે ને, શણ ખબર છે? એ શણના કોથળાની અંદર એને શું કરી દેવાનું છે? ભરીને મૂકી દેવાનું છે. એમાં સમજાય છે? આ બાજુ ધ્યાન હો, બોર્ડ અહીંયા છે. એટલે એને કોથળામાં ભરીને મૂકી દેવાનું છે. ચલો, એનો ઉપયોગ કેવી રીતે કરવાનો? શરૂઆતના વર્ષમાં જે તમે પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી કરવાની શરૂઆત કરી હોય ત્યારે શરૂઆતમાં ઘન જીવામૃતનું પ્રમાણ 1 એકરે કેટલા? કેટલા કીધા હતા?
2.5 વીઘા. નાના દેશી વીઘા હોય તો 1.72, બોલો 2.5. એટલા વીઘાની અંદર શરૂઆતમાં 400 થી 500 કિલો છે એ પાયાના ખાતર તરીકે એનો શું કરવાનો છે? ઉપયોગ. પાયાના એટલે પાક વાવ્યા પહેલા. એના માટે તમે સ્પેશિયલ ઓવણી બનાવી હાદી, હે ને? આગળ સનેડો હાલતો જાય અને દોતા ભરી ભરીને અંદર નાખતું જ રહેવાનું, સમજાય છે? અને ટ્રેક્ટર હોય તો પણ ટ્રેક્ટરમાં વ્યવસ્થા કરાય, વાય ઓવણી બાંધી શકાય, લારી આખી આ ઘનજીવામૃતની ભરી દેવાય, હે ને? પછી નાખ્યા કરવાનું, હે ને? લારી થોડી થોડી ઉલાળતી જવાની. એટલે એ રીતે પણ તમે જેમ ડીએપી ખાતર વાવે એમ આને વાવી દેવાનું, બરાબર? અને આ વધુ જાય ઓછું જાય, ઓછું ન જાય એ જરૂરી છે, પણ વધુ જાય તો કઈ નુકસાની તો છે નહીં, દેશી વસ્તુ છે, હે ને? પાકને ખેતરને કોઈ નુકસાન થશે નહીં. હવે સાંભળજો, 400-500 કિલો એ પાકની ફૂલ અવસ્થાએ તમારે જ્યારે પાકમાં શું આવે? ફૂલ આવે. પાકમાં જ્યારે ફૂલ આવે ત્યારે તમારે થડે થડે શું કરી દેવાનું છે? એમને આપી દેવાનું છે. ચલો, પ્રાકૃતિક ખેતીમાં જેમ જેમ તમે આગળ વર્ષ પસાર કરતા જાઓ, શરૂઆતમાં 400-500 કિલો નાખવાનું છે. રેડી? 400-500 ક્યારે નાખ્યું? પાક વાવ્યા પહેલા. 400-500 ક્યારે નાખ્યું? પાકને ફૂલ આવે ત્યારે. રેડી? શરૂઆત છે એટલા માટે, એટલે વધુ નાખવાનું કહીએ છીએ. અહીંયા કેવું છે કે પ્રાકૃતિક ખેતીમાં જેમ જેમ તમે આગળ વધતા જશો, જેમ જેમ વર્ષ પસાર કરતા જશો, એમ પાયાના ખાતર તરીકે પછી 200 કિલો અને ફૂલ અવસ્થામાં આવે ત્યારે પણ 200 કિલો છે એ પ્રતિ એકર, એટલે પ્રતિ એકર વાત કરી દીધી આપણે આગળ, એને આપણે આપતું જવાનું છે. હવે આ બીજી રીત જોઈએ, આની આ જ રીતને આપણે બીજી કઈ રીતે બનાવી શકાય? ચલો, લીલું છાણ છે, એની અંદર જે જીવામૃતની અંદર જીવામૃત આપણે બનાવીએ છીએ એની જે સામગ્રી હતી કે નહીં એ બધી આમાંય નાખીએ. હલો, સમજાય છે? છાણ લીધું, 200 કિલો છાણ લીધું એમ કહું છું. એમાં તમે ગોળનું ગોળ છે, ગોળ નાખી શકો, નાખવાનો જ હતો ને, આપણે આગળ લીધું જ તો ને. શેરડીનો રસ, શેરડીનો રસ લીલા છાણમાં નાખશો તો પાછું રાબડું થઈ જાય. એટલે ગોળ, સાંભળજો બરોબર, ચણાનો લોટ, હલો, છાણ તો છે જ, વડની માટી, આ બધું એમાં મિક્સ કરી નાખી દીધું છાણની અંદર, લીલા છાણની અંદર. પછી એને શું કરવાનું છે?
છાણા થાપીને અથવા પતલું પડ કરીને તમારે એને સૂકવી દેવાનું છે, સાઈડે સૂકવી દેવાનું. હલો, એ સુકાઈ ગયા પછી એમનો ભૂકો કરીને સીધો તમે ઉપયોગ કરી શકો. આ બીજી રીત આવી છે, સમજાય છે કે નહીં? જે અહીંયા પાઠ્યપુસ્તકમાં આપણને આપવામાં આવી નથી, બરાબર? જ્યારે અમે ટ્રેનિંગ લેવા ગયા પ્રાકૃતિક ખેતીની અંદર, બરાબર, ત્યારે અમને આ બીજી બે રીત આપણે આ બે રીત આપણને સમજાવવામાં આવી. તો અહીંયા એટલે આપણું આ છે ઘન જીવામૃત અહીંયા કમ્પ્લીટ થાય છે. નવો પાઠ છે, વધુ ને વધુ વિદ્યાર્થી સુધી પહોંચે એવા પ્રયત્ન કરજો. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.